રાપરમાં વધુ એકવાર લોહી રડાયું છે. 19 વર્ષીય નરેશ સામા કોલી નામના યુવકની સરા જાહેર હત્યા કરી નાખવામાં આવી છે. મોમાઈ વાંઢના યુવકની છાતી, કમર અને ગળાના ભાગ પર ઉપરા છાપરી છરીના ઘા ઝીકી અને હત્યા કરી નાખવામાં આવી છે. લોકમેળાથી થોડે જ દૂર આ હત્યાનો બનાવ બનતા અનેક પ્રકારના સવાલો ખડા થયા. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપરમાં વધુ એકવાર લોહી રેડાયું છે. 19 વર્ષીય યુવકની હત્યા કરવામાં આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે. કારુડા સલારી વચ્ચે રાજબાઈ માતાના મંદિર પાસે આ ઘટના બનવા પામી હતી. નરેશ સામાભાઈ કોલી નામના યુવકને છરી વડે રેશી નાખવામાં આવ્યો હતો. મમાઈ વાંડના યુવકની છાતી, કમર અને ગળા પર છરીના ઉપરા છાપરી ઘા ઝીકી અને હત્યા કરી નાખવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે લોકમેળાથી થોડે જ દૂર આ હત્યાનો બનાવ બનતા પોલીસમાં દોડધામ મચી ગઈ છે. જોકે પોલીસે લોકમેળામાં બંદોબસ્ત રાખવામાં આવ્યો હોય છતાં આમ લોકમેળાથી થોડે જ દૂર આ જે હત્યાનો બનાવ બન્યો છે એ ઘણું બધું કહી જાય છે. અને ખાસ કરીને રાપરમાં ફરી એકવાર લોહી રડાયું છે. 19 વર્ષથી યુવકની સરા જાહેર લોકમેળાથી થોડે દૂર બહાર હત્યા કરી નાખવામાં આવી છે. નરેશ સામા કોલી નામના યુવકને આરોપીઓએ રહેસી નાખ્યો છે. જૂની અદાવતના કારણે આ બનાવ બન્યા હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે, પરંતુ સાચું કારણ પોલીસ તપાસ કરશે ત્યારે મળશે અને લાશને તાત્કાલિક અસરથી પોસ્ટમોર્ટમ માટે રાપરના સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.